ભાજપ હાલમાં દેશભરમાં વિકસિત ભારત ambesedar અભિયાન ચલાવી રહ્યું છે, ત્યારે દેવભૂમિ દ્વારકામાં ગુજરાત પ્રદેશ ભાજપની સૂચના મુજબ વિકસિત ભારત ambesedar અભિયાન અંતર્ગત નવો app ડાઉનલોડ અભિયાન કાર્યક્રમ કાર્યશાળા જામખંભાળિયા ખાતે યોજાયો હતો. લોકસભાની ચૂંટણીને ધ્યાને રાખીને જિલ્લામાં namo app ડાઉનલોડ કરવાની કામગીરી પણ પૂર્ણ કરવામાં આવી અને કાર્યકરોને માહિતગાર namo app વિશે કરવામાં આવ્યા હતા.
આજે ખંભાળિયા ખાતે ભારતીય જનતા યુવા મોરચાની એક સમગ્ર જિલ્લાની તમામ મંડળના અને જિલ્લાના યુવા મોરચાના સર્વે કાર્યકર્તાઓની, અપેક્ષિત શ્રેણીના કાર્યકર્તાઓની એક આગામી કાર્યક્રમો અને ચૂંટણીલક્ષી બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠકમાં આગામી લોકસભા જે ચૂંટણી નજીક આવી રહી છે તે સંદર્ભે અને નમો application અને કાર્યક્રમ સંગઠન કેમ વધુમાં વધુ મજબૂત બને અને જ્યારે આગામી ચૂંટણી પાર્ટી સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર દેશમાં ક્યાંક યુવા મોરચાનો સિંહ ફાળો હોય તે અંગે આજે યુવા મોરચાના સર્વે અપેક્ષિત કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે.
વિકસિત ભારત ambesedar એ અભિયાન અંતર્ગત મોદી સાહેબ બે હજાર સડતાલીસમાં જ્યારે વિકસિત ભારત જોઈ રહ્યા છે, ત્યારે સમગ્ર દેશની અંદર વિકસિત ભારત namo app ambesedar અભિયાન જે ચાલી રહ્યું છે, એટલે કે પોઝિટિવ વિચારો, વિકસિત ભારત માટેના પોઝિટિવ થિંકિંગ હોય એને લોકો સુધી શેર કરી અને વિકસિત ભારતમાં જોડાવા માટે આજે devbhumidhwarka જિલ્લાની વિકસિત ભારત ambesedar અભિયાન કાર્યશાળા યોજાઈ.